ઓલપાડ તાલુકાના દેલાડ ગામે બે ઇનોવા કારમાં ભરેલ વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરે તે પહેલા દરોડો પાડી રૂપિયા બાર લાખ બાવન હજાર બસોના માલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત જિલ્લા એલસીબી. મળતી માહિતી મુજબ, ઓલપાડ તાલુકાના દેલાડ ગામે પટેલ પાર્કમાં ખુલ્લી જગ્યામાં વિદેશી દારૂ ભરેલી ઇનોવા પાર્ક કરેલ હોય ત્યાં દરોડો પાડતા એક ઇનોવા કારના ચાલકને દેશી દારૂ ભરેલ કાર સાથે ઝડપી પાડેલ તથા પોલીસ રેડ જોઈને એક ઇનોવા કારનો ચાલક તથા વિદેશી દારૂ ભરાવી પાયલોટિંગ કરી લઈ આવનાર તથા બ્રેઝા કાર લઈ વિદેશી દારૂ લેવા આવનાર ઈસમો નાસી છૂટેલા હતા. જેથી પકડાયેલા ઈસમને મળી આવેલ વિદેશી દારૂના સંબંધમાં સઘન પૂછપરછ કરી પકડાયેલ દારૂનો જથ્થો દેલાડ ગામના લિસ્ટેડ બુટલેગર અજય ઘેલાભાઈ વાઘેલા મારફતે અજય કિડની નામના સુરત શહેરના આરોપીને આપવાના હોય, જેથી તમામ મુદ્દામાલ કબજે કરી પકડાયેલ તથા વોન્ટેડ આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર સુજાતા વાઢેર.